ઓમ શાંતિ. 14/5/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આત્મ અભિમાની બનો. હું આત્મા છું, શરીર નહીં. આ છે પહેલો પાઠ. આ જ પાઠ સૌને સારી રીતે ભણાવો. પ્રશ્ન છે, જ્ઞાન સંભળાવવાની રીત શું છે? કઈ વિધિથી જ્ઞાન સંભળાવવું જોઈએ? ઉત્તર છે, જ્ઞાનની વાતો ખૂબ ખુશી ખુશીથી સંભળાવો, લાચારીથી નહીં. તમે પરસ્પર બેસીને જ્ઞાનની ચર્ચા કરો, જ્ઞાનનું મનન ચિંતન કરો, પછી કોઈને સંભળાવો. પોતાને આત્મા સમજીને પછી આત્માઓને સંભળાવશો તો સાંભળવા વાળાને પણ ખુશી હશે. ઓમ શાંતિ. બાપ કહે છે, આત્મ અભિમાની અથવા દેહી અભિમાની થઈને બેસો, કારણ કે આત્મામાં જ સારા કે ખરાબ સંસ્કાર ભરાઈ જાય છે. બધાની અસર આત્મા પર થાય છે. આત્માને જ પતિત કહેવાય છે. પતિત આત્મા કહેવાય છે તો જરૂર જીવ આત્મા જ હશે. આત્મા શરીરની સાથે જ હશે. પહેલી પહેલી વાત છે કે વાત કહે છે કે આત્મા થઈને બેસો, પોતાને શરીર નહીં, આત્મા સમજી બેસો. આત્મા જ આ ઓર્ગન્સને ચલાવે છે. વારંવાર પોતાને આત્મા સમજવાથી પરમાત્મા યાદ આવશે. જો દેહ યાદ આવ્યું તો દેહના બાપ યાદ આવશે. એટલે બાપ કહે છે, આત્મ અભિમાની બનો. બાપ ભણાવી રહ્યા છે. આ છે પહેલો પાઠ. તમે આત્મા વિનાશી છો, શરીર વિનાશી છે. અમે આત્મા છીએ, આ પહેલો શબ્દ યાદ નહીં કરશો તો કાચા પડી જશો. હું આત્મા છું, શરીર નથી. આ શબ્દ આ સમયે બાપ ભણાવે છે. પહેલા કોઈ પણ ભણાવતા નહોતા. બાપ આવ્યા જ છે આત્મ અભિમાની બનાવીને જ્ઞાન આપવા માટે. પહેલા જ્ઞાન આપે છે, હે આત્મા, તમે પતિત છો, કારણ કે આ છે જ જૂની દુનિયા. પ્રદર્શનમાં પણ તમે બાળકો ઘણાઓને સમજાવો છો, પ્રશ્ન ઉત્તર કરે છે. તો જ્યારે દિવસના સમયે રેસ્ટ મળે છે, એ સમયે પરસ્પરમાં મળવું જોઈએ, સમાચાર પૂછવા જોઈએ, કોણે ક્યાં ક્યાં પ્રશ્નો પૂછ્યા, અમે શું સમજાવ્યું, પછી એમને સમજાવવાનું છે. પછી એના પર એવું નહીં, આવી રીતે સમજાવવું જોઈએ. સમજાવવાની યુક્તિ બધાની એક નથી હોતી. મૂળ વાત છે, પોતાને આત્મા સમજો છો કે દેહ? બે બાપ પણ બધાને છે જરૂર. જે પણ દેહધારી છે એમના લૌકિક બાપ પણ છે, પારલૌકિક પણ છે. હદના બાપ તો કોમન છે. અહીં તમને મળ્યા છે બેહદના બાપ, તે આપણને આત્માઓને બેસીને સમજાવે છે. એ એક જ બાપ પણ છે, ટીચર પણ છે અને ગુરુ પણ છે. આ પાક્કું કરી દેવું જોઈએ. જ્યારે તમે કોઈને સમજાવો છો, જે જે તમને પ્રશ્ન પૂછે છે એના પર પરસ્પર બેસવું જોઈએ. જે હોશિયાર છે એમને પણ બેસવું જોઈએ. તમને ટાઈમ મળે છે દિવસના સમયે. એવું નથી કે ભોજન ખાઈએ છીએ એટલે નીંદરનો નશો આવે. જે ખૂબ ખાવાનું ખાય છે એમને નીંદરની આળસ આવે છે. દિવસમાં ક્લાસ કરવો જોઈએ. ફલાણાએ આ આ પૂછ્યું, અમે આ રેસ્પોન્સ કર્યો. પ્રશ્ન તો ભિન્ન ભિન્ન પૂછશે, એમને રેસ્પોન્સ પણ જોઈએ, રિયલ જોવું જોઈએ. એમને કશિશમાં લાવ્યા, સેટિસ્ફાઈ થયા, નહીં તો પછી કરેક્શન નીકળવું જોઈએ. જે હોશિયાર છે એમણે પણ બેસવું જોઈએ. એવું નથી ખાવાનું ખાધું જલ્દી નીંદર આવે. એ દેવતાઓ ખાવાનું બહુ જ થોડું ખાય છે, કારણ કે ખુશી છે ને, એટલે કહેવાય છે ખુશી જેવો ખોરાક નથી. તમને બાળકોને અથાગ ખુશી થવી જોઈએ. બ્રાહ્મણ બનવામાં ખૂબ જ ખુશી છે. બ્રાહ્મણ બને જ ત્યારે છે જ્યારે એમને ખુશી મળે છે. દેવતાઓની ખુશી છે ને, કારણ કે એમની પાસે ધન, મહેલ વગેરે સર્વસ્વ છે, તો એમના માટે ખુશી જ પૂરતી છે. ખુશીમાં ખાવાનું પણ ખૂબ થોડું સૂક્ષ્મ ખાશો.
આ પણ એક કાયદો છે. વધારે ખાવાવાળાને વધારે નીંદર આવશે. જેમને નીંદરનો નશો હશે તે કોઈને સમજાવી પણ નહીં શકે, જેમ કે લાચાર. આ જ્ઞાનની વાતો તો બહુ જ ખુશીથી સાંભળવી સંભળાવવી જોઈએ. સમજાવવામાં પણ સહજ હશે. મૂળ વાત છે બાપનો પરિચય આપવો. બ્રહ્માને તો કોઈ જાણતા નથી. પ્રજાપિતા બ્રહ્મા છે, અનેકાનેક પ્રજા છે. આ પ્રજાપિતા બ્રહ્મા કેવા હશે એના પર ખૂબ જ સારી રીતે સમજાવવાનું છે. બાપે સમજાવ્યું છે, આમના અનેક જન્મોના અંતના પણ અંતમાં વાનપ્રસ્થ અવસ્થામાં હું પ્રવેશ કરું છું. નહીં તો રથ ક્યાંથી આવે? રથ ગવાયું જ શિવબાબા માટે છે. રથમાં કેવી રીતે આવે છે? આમાં મૂંઝાય છે. રથ તો જરૂર જોઈએ. શ્રી કૃષ્ણ તો હોઈ ન શકે, તો જરૂર બ્રહ્મા દ્વારા સમજાવશે, ઉપરથી તો નહીં બોલશે. બ્રહ્મા ક્યાંથી આવ્યા? બાપે સંભળાવ્યું છે, હું એમનામાં પ્રવેશ કરું છું, જેણે પૂરા 84 જન્મ લીધા છે. આ પોતે નથી જાણતા, હું સંભળાવું છું. શ્રી કૃષ્ણને તો રથની દરકાર જ નથી. શ્રી કૃષ્ણ કહેવાથી પછી તો ભાગીરથ ગુમ થઈ જશે. શ્રી કૃષ્ણને ભાગીરથ નહીં કહેવાય. એમનો તો પહેલો જન્મ છે પ્રિન્સનો. તો બાળકોને અંદરમાં વિચાર સાગર મંથન કરવું જોઈએ. આ તો બાળકો જાણે છે. વાતો તો નથી જે શાસ્ત્રોમાં લખી દીધી છે. બાકી આ તો ઠીક છે. વિચાર સાગર મંથન કરેલો કળશ લક્ષ્મીને મળ્યો છે, લક્ષ્મીને આપ્યો છે. એને પછી બીજાઓને અમૃત પીવડાવ્યું, ત્યારે સ્વર્ગના ગેટ ખુલ્યા. પરંતુ પરમપિતા પરમાત્માને તો વિચાર સાગર મંથન કરવાની દરકાર જ નથી. એ તો બીજરૂપ છે. એમનામાં જ્ઞાન છે તે જ જાણે છે. તમે પણ જાણતા હતા. હવે આ સારી રીતે સમજાવવાનું જરૂર છે. સમજ્યા વગર દેવતા પદ કેવી રીતે પામશો?
બાપ સમજાવે છે આત્માઓને રિફ્રેશ કરવા માટે, બાકી તો કંઈ પણ જાણતા નથી. બાપ આવીને સમજાવે છે, હમણાં તમારો લંગર ભક્તિમાંથી ઉઠ્યું, હવે જ્ઞાન માર્ગમાં ચાલે છે. બાપ કહે છે, હું તમને જે જ્ઞાન આપું છું તે પ્રાયલોપ થઈ જાય છે. એક છે નિરાકાર, બીજા છે સાકારી બાપ. સમજાવાય તો ખૂબ સારું છે, પરંતુ માયા એવી છે જે કશિશ કરી ગંદમાં લઈ જાય છે, પતિત બની જાય છે. બાપ કહે છે, બાળકો, તમે કામચિતા પર ચડી એકદમ કબ્રિસ્તાનમાં આવી ગયા છો, પછી અહીં જ પરિસ્તાન થશે જરૂર. અડધો કલ્પ પરિસ્તાન ચાલે છે, પછી અડધો કલ્પ કબ્રિસ્તાન ચાલે છે. હમણાં બધા કબ્ર દાખિલ થવાના છે. સીડી પર પણ સારી રીતે સમજાવી શકો છો. આ છે જ પતિત રાજ્ય, આનો વિનાશ જરૂર થવાનો છે. આ ધરણી પર હમણાં કબ્રિસ્તાન છે, પછી અહીં ધરણી ચેન્જ થઈ જશે, અર્થાત આયરન એજથી ગોલ્ડન એજડ દુનિયા હશે. પછી બે કળા ઓછી થશે. તત્વોની પણ કળા ઓછી થતી જાય છે, તો પછી ઉપદ્રવ મચાવે છે. તમે બધાને સારી રીતે સમજાવો છો. જો નથી સમજતા તો સમજો કોડી જેવા છે, કોઈ વેલ્યુ નથી. આ વેલ્યુ તો બાપ બેસી બતાવે છે. ગવાઈ પણ છે હીરા જેવો જન્મ. તમે પણ પહેલા બાપને જાણતા નહોતા, તમે કોડી જેવા હતા. હમણાં બાપ આવીને હીરા જેવા બનાવે છે. બાપ પાસેથી જ હીરા જેવો જન્મ મળે છે, પછી કોળી જેવા કેમ બની પડો છો? તમે ઈશ્વરીય સંતાન છો ને? ગાયન પણ છે, આત્માઓ પરમાત્મા અલગ રહ્યા બહુ કાળ. જ્યારે ત્યાં શાંતિધામમાં છે તો એ મિલનમાં કોઈ ફાયદો નથી. કોઈ ફાયદો જ નથી હોતો. તે તો ફક્ત શાંત પવિત્રતા કે શાંતિનું સ્થાન છે. અહીં તો તમે જીવ આત્માઓ છો અને પરમાત્મા બાપ, એમને પોતાનું શરીર નથી, એ શરીર ધારણ કરી આ બાળકોને ભણાવે છે. તમે બાપને જાણો છો અને કહો છો બાબા. બાપ કહેશે ઓ બેટા. લૌકિક બાપ પણ કહેશે ને કે હે બાળ બચ્ચાઓ, આવો તો તમને ટોલી ખવડાવું, જટ બધા ભાગશે.
આ બાપ પણ કહે છે, બાળકો આવો તો તમને વૈકુંઠના માલિક બનાવું, તો જરૂર બધા ભાગશે. પુકારે પણ છે, અમને પતિતોને પાવન બનાવીને પાવન દુનિયા વિશ્વના માલિક બનાવવા આવો. હવે નિશ્ચય છે તો માનવું જોઈએ. બોલાવ્યા પણ બાળકોએ છે. હું આવું પણ બાળકો માટે છું. બાળકોને જ કહે છે, તમે બોલાવ્યા છે, હું આવ્યો છું. પતિત પાવન પણ બાપને જ કહે છે ને. ગંગા વગેરેના પાણીથી તમે પાવન બની નથી શકતા. અડધો કલ્પ તમે ભૂલમાં ચાલ્યા છો. ભગવાનને શોધો છો, પરંતુ કોઈને પણ સમજમાં નથી આવતું. બાપ કહે છે, હે બાળકો, તો બાળકોને પણ એ જ ઉલ્લાસથી નીકળવું જોઈએ, હે બાબા, પરંતુ એટલા ઉલ્લાસથી નથી નીકળતું. એને દેહ અભિમાન કહેવાય છે, ન કે દેહી અભિમાની. તમે હમણાં બાપના સન્મુખ બેઠા છો. બેહદના બાપને યાદ કરવાથી બેહદની બાદશાહી પણ જરૂર યાદ આવશે. એવા બાપને કેટલા પ્રેમથી રેસ્પોન્સ કરવો જોઈએ. બાપ તમારા બોલાવવાથી જ આવ્યા છે. ડ્રામા અનુસાર એક મિનિટ પણ આગળ પાછળ નથી થઈ શકતી. બધા કહે છે, ઓ ગોડફાધર, રહેમ કરો, લિબરેટ કરો, અમે બધા રાવણની જંજીરોમાં છે, તમે અમારા ગાઈડ બનો. તો બાપ ગાઈડ પણ બને છે. બધા એમને બોલાવે છે, ઓ લિબરેટર, ઓ ગાઈડ, આવીને અમારા ગાઈડ બનો, અમને પણ સાથે લઈ ચાલો. હમણાં તમે સંગમ પર ઊભા છો. બાપ સતયુગની સ્થાપના કરી રહ્યા છે. હમણાં છે કળિયુગ, કરોડો મનુષ્ય છે. સતયુગમાં તો ફક્ત થોડા દેવી દેવતા જ હતા, તો જરૂર વિનાશ થયો હશે. તે પણ સામે ઊભા છે, જેના માટે ગાયન છે સાયન્સ ઘમંડી. કેટલી બુદ્ધિથી અક્કલ કાઢતા રહે છે. તે છે યાદવ સંપ્રદાય. પછી હિસ્ટ્રી રિપીટ થવાની છે. હવે તો સતયુગની હિસ્ટ્રી રિપીટ થશે. તમે સમજો છો કે અમે નવી દુનિયામાં ઉચ્ચ પદ મેળવવાનો પુરુષાર્થ કરી રહ્યા છીએ.
પવિત્ર જરૂર બનવાનું છે. તમે સમજાવો છો આ પતિત દુનિયાનો વિનાશ જરૂર થવાનો છે. બાળકો વગેરે તો તમારા જીવતા નહીં રહેશે, ન કોઈ વારિસ બનશે, ન લગ્ન વગેરે કરશે. ઘણું ગયું, બાકી થોડું રહ્યું, થોડો સમય છે, એનો પણ હિસાબ છે. પહેલા એવું નહોતા કહેતા, હવે થોડો સમય છે. પહેલા વાળા જે શરીર છોડીને ગયેલા છે, નંબરવાર પુરુષાર્થ અનુસાર જન્મ લીધો છે. કોઈ અહીં આવ્યા પણ હશે, દેખાઈ આવે છે. જેવી રીતે કે અહીંના વિખૂટા પડેલા છે, એમને જ્ઞાન વગર મજા નહીં આવશે. મા બાપને પણ કહે છે અમે તો અહીં જઈશું. આ તો સહજ સમજવાની વાતો છે. વિનાશ જરૂર થવાનો જ છે. લડાઈની તૈયારી પણ જોઈ રહ્યા છો. અડધો ખર્ચો તો એમનો આ લડાઈના સામાનમાં જ લાગી જાય છે. એરોપ્લેન વગેરે કેવી રીતે બનાવે છે? કહે છે ઘરે બેઠા પણ બધા ખલાસ થઈ જશે. એવી એવી વસ્તુ બનાવતા રહે છે, કારણ કે હોસ્પિટલ વગેરે તો રહેશે નહીં. ડ્રામામાં આ પણ જેવી રીતે બાપના ઈશારા મળે છે તે પણ ડ્રામામાં નોંધ છે. સમજે છે એવું ન થાય જે બીમાર પડી જાય. મરવાનું તો બધાએ જરૂર છે. રામ ગયો, રાવણ ગયો. જે યોગમાં રહી આયુષ્ય વધારતા રહેશે એમની જરૂર વધશે. પોતાની ખુશીથી શરીર છોડી દેશે. જેવી રીતે દ્રષ્ટાંત બતાવે છે, બ્રહ્મજ્ઞાની છે તે પણ બ્રહ્મમાં જવા માટે એવી રીતે ખુશીથી શરીર છોડે છે. પરંતુ બ્રહ્મમાં કોઈ જતા નથી, ન પાપ કપાય છે. પુનર્જન્મ તો પણ અહીં લે છે. પાપ કાપવાની યુક્તિ બાપ બતાવે છે કે મામેકમ યાદ કરો, બીજા કોઈને યાદ નથી કરવાના. લક્ષ્મી નારાયણને પણ યાદ નથી કરવાના. તમે જાણો છો કે આ પુરુષાર્થથી અમે આ પદ પામી રહ્યા છીએ. સ્વર્ગની સ્થાપના થઈ રહી છે, અમે ભણી રહ્યા છીએ. આ પદ પામવા માટે નંબરવાર પુરુષાર્થ અનુસાર એમની જે રાજધાની ચાલે છે તે બાપે સંગમ પર હમણાં સ્થાપન કરી છે.
તમે ભાષણ પણ એવું કરો છો જે એક્યુરેટ કોઈની પણ બુદ્ધિમાં બેસી જાય. આ સમયે અમે ઈશ્વરીય સંપ્રદાય અને પ્રજાપિતા બ્રહ્માની મુખવંશાવલી ભાઈ બહેન છીએ. અમે આત્માઓ બધા ભાઈ ભાઈ છીએ. બ્રહ્માકુમાર કુમારીઓના લગ્ન નથી થતા. આ પણ બાપ સમજાવે છે કેવી રીતે નીચે પડે છે, કામ અગ્નિ બાળે છે, પરંતુ ડર રહે છે કે એકવાર અમે પડ્યા તો કરેલી કમાણી ચટ થઈ જશે, કામથી હાર્યા તો પદભ્રષ્ટ થઈ જશે. કમાણી કેટલી મોટી છે. મનુષ્ય પદમ કરોડ કમાય છે, એમને આ થોડી ખબર છે કે થોડા સમયમાં આ બધું ખલાસ થવાનું છે. બોમ્બ્સ બનાવવા વાળા જાણે છે કે આ દુનિયા ખલાસ થવાની છે. અમને કોઈ પ્રેરક છે, અમે બનાવતા રહીએ છીએ. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, જ્ઞાનને અંદર ઘૂંટવાનું છે, અર્થાત વિચાર સાગર મંથન કરવાનું છે. જ્ઞાનની આ પરસ્પર રૂરિહાન કરી પછી બીજાને સમજાવવાનું છે. સુસ્તી અથવા આળસને છોડી દેવાના છે. બીજું, દેહી અભિમાની બની મોટા ઉલ્લાસથી બાપને યાદ કરવાના છે. સદા એ જ નશામાં રહેવાનું છે કે અમે બાપની પાસે આવ્યા છીએ કોડીથી હીરા બનવા. અમે છીએ ઈશ્વરીય સંતાન. આજનું વરદાન, જ્ઞાન સૂર્ય જ્ઞાન ચંદ્રમાની સાથે સાથે સાથી બની રાતને દિવસ બનાવવા વાળા રૂહાની જ્ઞાન સિતારા ભવ. જેવી રીતે તે સિતારા રાતમાં પ્રગટ થાય છે, એવી રીતે તમે રૂહાની જ્ઞાન સિતારા, ચમકતા સિતારા પણ બ્રહ્માની રાતમાં પ્રગટ થાવ છો. તે સિતારા રાતને દિવસ નથી બનાવતા, પરંતુ તમે જ્ઞાન સૂર્ય જ્ઞાન ચંદ્રમાની સાથે સાથી બની રાતને દિવસ બનાવો છો.
તે આકાશના સિતારા છે, તમે ધરતીના સિતારા છો. તે પ્રકૃતિની સત્તા છે, તમે પરમાત્મા સિતારા છો. જેવી રીતે પ્રકૃતિના તારા મંડળમાં અનેક પ્રકારના સિતારા ચમકતા દેખાઈ આવે છે, એવી રીતે તમે પરમાત્મા તારા મંડળમાં ચમકતા રૂહાની સિતારા છો. સ્લોગન છે, સેવાનો ચાન્સ મળવો અર્થાત દુઆઓની ઝોલી ભરવી. ઓમ શાંતિ.